નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ 9નો ગણિતનો દ્વિતીય પરીક્ષા માટેનો most imp video કે જે તમારે દ્વિતીય પરીક્ષા ધોરણ 9ની 20 તારીખથી શરૂ થાય છે, બરાબર? એમાં ગણિત માટેનો most imp video છે કે આટલા દાખલા તમે પહેલાં કરજો, બાકીના પછી કરજો, બરાબર? તો પહેલો દાખલો છે કે વર્ગમૂળમાં 5ને સંખ્યા રેખા પર દર્શાવો. બીજો છે છેદનું સંમેયીકરણ કરો, 1 છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6. અવયવ પાડો, બે એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા ત્રણ. આ તમારા બુકના જ છે, એટલે ટેક્સ્ટ બુકના છે, બરાબર? ચોપડીના જ છે તમારે, હા, કોઈ બહારના નથી, એટલે અંદર ટીક કરી લેજો ને કરતા રહેજો, લખતા રહેજો, બરાબર? યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી કિંમત શોધો. 104 ગુણ્યા 96, આ બે દાખલા છે, અને 103 ગુણ્યા 107. ખબર છે કે 100 પ્લસ ચાર ને 100 માઇનસ ચાર, યાદ આવે છે ને કંઈ? હા, એ સૂત્ર પ્રમાણે 0.47 12, 0.47, આમાં સાત ઉપર લીટી છે એટલે સાત બાર એવું વંચાય ને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો. નિત્યસમનો ઉપયોગ કરી કિંમત મેળવો. આ બધું ભાઈ પહેલાં સેમ માટેનું હતું કે પહેલાં સેમનું છે, બરાબર? હવે બીજું સેમ તો હવે શરૂ થવાનું. પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો, બરાબર? નિત્યસમનો ઉપયોગ કરી કિંમતો મેળવો. નિત્યસમ કયું? તો કે 102ની ત્રણ ઘાત, 102નો ઘન, 100 પ્લસ બેનો ઘન, એનો ઘન plus three A B plus A plus B વાળું સૂત્ર ખબર છે ને? એનો ઘન વત્તા થ્રી એ બી કૌંસમાં એ વત્તા બી વત્તા બીનો ઘન. આ સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ચકાસવાનો. ચકાસો કે એક્સનો ઘન વત્તા વાયનો ઘન બરાબર એક્સ વત્તા વાય કૌંસમાં એક્સનો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાયનો વર્ગ. ચકાસવાનું કે ડાબા બરાબર જબા કરીને. ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય કિંમતો મેળવો. માઇનસ બારની ત્રણ ઘાત વત્તા સાતનો ઘન વત્તા પાંચનો ઘન. જો એક્સ બરાબર બે, વાય બરાબર એક એ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કેનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. આમાં શું કરવાનું? તો કે એક્સ એક્સ જ્યાં એક્સ છે તો એ બે મૂકવાના અને વાય છે તો એક મૂકવાના. સાદુરૂપ આપો તમને તો જે મળે કેની કિંમત, બરાબર? આ પ્રમાણે વ્યાખ્યા આપો. સમાંતર રેખાઓ, લંબ રેખાઓ, રેખાખંડ, આ ત્રણ વ્યાખ્યાઓ છે. સાબિત કરો કે પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય. પેલા સેમમાં આ પ્રમેય પૂછાઈ ગયો, બરાબર ને? પહેલી પરીક્ષામાં. આકૃતિમાં હજુ અહીંથી ચેપ્ટર બીજું શરૂ થાય, એટલે બીજું સેમ શરૂઆત થાય કે જે તમારે દિવાળી પછીના સત્રમાં જે શરૂ બધું ચાલ્યું છે એ હવે શરૂઆત થાય છે, બરાબર? આકૃતિમાં રેખા એ બી અને સીડી ઓમાં છેદે છે. જો ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર 70 અને ખૂણો બીઓડી બરાબર 40 હોય તો બીઓઈ અને વિપરીત સીઓઈ મેળવો, બરાબર? આ ચેપ્ટર 6નો દાખલો છે. હવે જો આગળ આકૃતિ મેં દોરી નથી હા ભાઈ, કેમ કે આકૃતિ દોરવા રહું તો મારે ઘણો બધો સમય જાય એવો હતો અને હમણાં સમય નથી વિડીયો બનાવવા માટે. તો આ નવમાના ખાલી એક બે વિડીયો તમને ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશના લગભગ 3 વિડીયો તમને મળશે, બરાબર? બાકી નવમાનું કશું મૂકતો નથી, કેમ કે મારા જોડે સમય નથી. દસમા વાળાનો આપણે એક્ઝામ નજીક આવે છે, તો આટલા કરી નાખજો. આમાંથી મોટા ભાગના દાખલા આમાંથી જ હશે, કરી નાખજો પહેલાં. આકૃતિમાં ખૂણો PQR બરાબર ખૂણો PRQ હોય તો સાબિત કરો કે ખૂણો PQS બરાબર ખૂણો PRT. પ્રથમ એક્ઝામમાં દાખલો પૂછાઈ ગયો. AD અને BC એ રેખાખંડ AB પરના સમાન લંબ છે, તો સાબિત કરો કે CD એ ABને દુભાગે છે. મારા અક્ષર થોડા જોરદાર આવે છે, ના વંચાય તો એટલા માટે હું બોલું છું કે તમને વંચાય ના તો હું બોલું કે તમને ખબર પડે, બરાબર ને? 15મો દાખલો છે કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય છે. ભાઈ પ્રમેયો ખાસ કરજો, કેમ કે ધોરણ 9માં 3 પ્રમેય પૂછાય છે અને ધોરણ 10માં 2 પ્રમેય પૂછાય. મને ખબર નથી પડતી ભાઈ કે આવી બ્લુ પ્રિન્ટ કોણે બનાવી, બરાબર? કેમ કે નવમામાં 3 પ્રમેય પૂછે અને ધોરણ 10માં 2 પ્રમેય પૂછે. વિચારવા જેવું છે, 50 માર્ક્સના પેપરમાં 3 પ્રમેય અને 80 માર્ક્સના પેપરમાં 2 પ્રમેય પૂછાય, બરાબર ને? ચલો, સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય છે. 15મો દાખલો. 16મો જોવા, જો એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા અને અંતર્ગત બાજુ સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ છે તેમ સાબિત કરો, બરાબર? બંને બંને ત્રિકોણ એકરૂપ છે એમ સાબિત કરવાનો. વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે તેમ સાબિત કરો. ભાઈ આ બધું મોસ્ટ ટાઈમ છે, કરી નાખજો. અને આ બધું તમારે ચોપડીનું જ છે, કશું બહારનું નથી, બરાબર? ચોપડીનું પૂછાયેલું છે અને જે આગળ જે પણ પેપર લેવાઈ ગયા, બરાબર, 2023માં, 22માં, 24માં, બરાબર, એ બધાનું મેં તારણ કાઢવીના એક આઈએમપી દાખલા કાઢ્યા છે, બરાબર ને? તો કરી નાખજો. 18મો દાખલો કે ત્રિકોણ ABC સમદ્વિબાજુ ત્રિકોણ છે. BE અને CF એ અનુક્રમે સમાન બાજુ AC અને AB પરના વેધ છે, તો સાબિત કરો કે આ વેધ સમાન છે. બંને બંને વેધ દોરવાના અને બંને વેધ કેવા છે કે સમાન છે. ત્રિકોણના સમાન ખૂણાઓની સામેની બાજુઓ સમાન હોય છે, સાબિત કરવાનો. જેમાં ખૂણો એ બરાબર 90 અને AB બરાબર AC હોય તેવો કાટકોણ ત્રિકોણ ABC છે, તો ખૂણો બી અને ખૂણો સી શોધો. બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાના માપ 60 અંશ હોય છે, બરાબર? સમબાજુ ત્રિકોણ એટલે ખબર છે આપણને દરેક માપ કેવા હતા કે સરખા આવે, 60 60 60 એટલે 180 ઓલ ઓવર. સમાંતર બાજુ ચતુષ્કોણનું કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન કરે છે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાન હોય છે. 24મો દાખલો કે ધારો કે લંબચોરસનો ધારો કે એટલે સોરી બતાવો કે લંબચોરસનો દરેક ખૂણો કાટખૂણો છે.
બરાબર. જો આમાં મોટાભાગના દાખલામાં આકૃતિઓ છે, પણ મેં આકૃતિઓ દોરી નથી, કેમ કે આકૃતિ હું દોરવા રહું તો તમારા પેપર આઈએમપી દાખલા બને એમ જ નહોતા ભાઈ. અને તો ફટાફટ સમય કાઢીને એક ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે સાહેબ નવમાનું લાવો કંઈક એમ, દસમાનું તમે મૂક મૂક કરો, નવમાનું લાવો. તો નવમાનું એક મૂકી દીધું, બરાબર. હવે ખાલી વિજ્ઞાન ને ઇંગ્લિશનું આવશે, બાકી કશું નવમાનું આવે નહીં, એટલે ધ્યાન રાખજો, બરાબર ને? તો આટલું જે પણ આવે એ કરી નાખજો. દસમામાં તમને બધે બધું મળશે, દસમા આવશે એટલે. ચલો જો 25મો દાખલો. જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય તો દર્શાવો કે લંબચોરસ છે. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90, એબી બરાબર 3 સેમી, એસી બરાબર 5 સેમી હોય તેવો ત્રિકોણ એબીઆર એબીસી શોધો, બરાબર. સાબિત કરો કે એકરૂપ ત્રિકોણની જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે તો તે જીવાઓ સમાન છે. હવે બધા પ્રમેય વધારશે, કેમ કે પ્રમેય 3 પૂછવાના છે. 5 સેમી અને 3 સેમી ત્રિજ્યાવાળા બે વર્તુળો બે બિંદુમાં છેદે છે અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર 4 સેમી છે, તો સામાન્ય જીવાની લંબાઈ શોધો. જો ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળોને એક રેખા અનુક્રમે એ, બી, સી અને ડીમાં છેદે છે તો સાબિત કરો કે એ બી બરાબર સીડી. આકૃતિમાં ખૂણો PQR બરાબર 100, જ્યાં પી, ક્યુ અને આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, તો ખૂણો PQR શોધો. સોરી, હા, PQRનું તો માપ આપ્યું છે, PRQ શોધવાનું છે. 30મા દાખલામાં ભૂલ જેવું છે, બરાબર. PRQ શોધવાનું હશે, બાય મિસ્ટેક PRQ જશે લગભગ, જોવું પડશે. 30મો દાખલો ભાઈ હમણાં ચેક કરો મારજો, 30મો દાખલો ના કરતા, સંખ્યામાં ભૂલ છે, કેમ કે PQRનું તો માપ આપ્યું છે, મેં લખ્યું છે PQR શોધો, એવું નહીં, PRQ શોધવાનું આવે છે. આકૃતિમાં ખૂણો ABC બરાબર 69, ખૂણો ACB બરાબર 31 છે, તો ખૂણો BDC શોધો. આકૃતિમાં વર્તુળ પર 4 બિંદુ ABCD, AB અને સી અને ડી આપેલા છે. એસી અને બીડી એ ઈ બિંદુએ એવી રીતે છેદે છે કે જેથી ખૂણો BEC બરાબર 130 અને ખૂણો ECD બરાબર 20 હોય તો ખૂણો BAC શોધો. આકૃતિમાં ABCD ચક્રીય ચતુષ્કોણ છે અને એસી તથા બીડી તેના વિકર્ણો છે. જો ખૂણો DBC બરાબર 55 અને ખૂણો BAC બરાબર 45 હોય તો ખૂણો BCD શોધો. છેલ્લું ચેપ્ટર આવી ગયું 10મો. જો ત્રિકોણની પરિમિતિ 42 સેમી અને બે બાજુઓના માપ 18 સેમી તથા 10 સેમીની હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે ભાઈ તેનું ક્ષેત્રફળ એટલે હેરોનનું ક્ષેત્રફળ, બરાબર ને? સૂત્ર યાદ છે ને? એના પરથી હેરોનનું સૂત્ર, હેરોનના સૂત્ર પરથી દાખલો ગણવાનો છે. ત્રિકોણની બાજુઓ 12:17:25ના પ્રમાણમાં હોય અને અને પરિમિતિ 540 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ 30 સેમી અને સમાન બાજુઓ પૈકી પ્રત્યેકની લંબાઈ 12 સેમી છે તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. જેની બાજુની લંબાઈ એ હોય તેવા સમબાજુ ત્રિકોણ આકારના ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ હેડ એમ લખેલ છે તો પાટિયાનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી મેળવો. જો તેની પરિમિતિ 180 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો આ હતા મિત્રો ધોરણ 9નું ગણિતનું most imp કે જે તમારે દ્વિતીય પરીક્ષા લેવાની છે, બરાબર? 20 તારીખથી શરૂઆત થાય છે એનું. કુલ મેં 10.5 દાખલા તમને આપ્યા છે વિભાગ બી, સી અને ડી માટે. તો કરી નાખજો, કેમ કે મોટા ભાગના દાખલા, મોટા ભાગના લગભગ આમાંથી જશે બધા દાખલા. આટલા દાખલા કરો એટલે પૂરું થઈ ગયું તમારે, બરાબર ને? તો કરી નાખજો અને 1-2 દિવસમાં તમને વિજ્ઞાનનું અને ઇંગ્લિશનું લાવવાનો પ્રયત્ન કરે, બરાબર? જોઉં છું, ટાઈમ હશે તો સામાજિક પણ આપી દે, પછી બીજું કશું નહીં આવે, બરાબર? નવમાવાળાનું એટલે હમણાં થોડીક આશા ઓછી રાખજો, કેમ કે દસમાનું ચાલુ છે એટલે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you.